કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય.
એ તને અમુક સોફ્ટ ને સરસ લાગશે, મજા આવશે તને. કાનને અમને આવી રીતના ભાવે.
જો અમે વર્કશોપમાં બનાવ.
તારા જ આ કેક.
મંદિર.
આ શું છે?
કેક.
ઓકે, અને પેલું કુકીઝ?
હા, કુકીઝ.
યાને ટેસ્ટ કરવા આપજે.
આજે.
સવારના હે ને. અને પેલી બેગમાં શું આવ્યું તને દિવાળી?
આ બેગમાં પેન્ટ.
ઓ હા.
પછી આ પેટર્ન.
રંગોળી બનાવવા માટેની. હા હા હા.
લગભગ તો. ક્યાંક ટ્રાય કરવું હોય તો.
હા હા.
અને આ દીવા.
હમ હમ એ તો ખાસું બધું ભેગું કર્યું. શું નાનું નાનું એ શું?
બેટરી સાથે.
પેલું ઇલેક્ટ્રિક આવે હે, બેટરીવાળા ઇલેક્ટ્રિક શું? હા હા.
અને છેલ્લું બલૂન.
અને આ તે બનાવ્યું? ઓ, આ નવો બલૂન છે, દીવાવાળો ફાઇન છે.
દિવાળી બલૂન.
અને આ પ્લેટમાં આ કર્યું કે હતું જ?
હતું જ.
બધા તો દિવાળી તારો બલૂન ફૂલાય તો કેવી લાગે દિવાળી? વાવ.
મોટો થતો જાય.
બધાને આઈડિયા હોય.
અત્યારે હા નાનો લાગે.
ભાવ્યું નહીં યાર તને? તે ખાધું તું ક્યારે ગરમ કરીને?
હવે પાછું બ્રશ કરવું.
15 સેકન્ડ કર ને તું, કે 20 સેકન્ડ.
મેં ઘરે જઈને કોઈ જ ખાધું.
તું કેમનું જ ખા ડાયરેક્ટ તે.
બેકરીમાં જ ખાધું છે.
હા, થોડુંક ગરમ કર ને તો તને મજા આવે ખાવાની. ખવાઈ ગયું ને આખું? પાર્ટી એન્જોય કરી. કેટલી 2 વાગ્યા. ચલો હવે સુઈએ. નિકુંજભાઈ ઊંઘ આવે ને? નિકુંજભાઈ તો આવતી જ હોય ને, એમને તો કિલોમીટર પૂરા થઈ ગયા છે એમને.
વહેલા ઉઠે.
રૂપા, તને
ડીડીએલજે ચાલુ છે.
હવે આવશે ને?
10 વાગે હું તો જાગી.
હા, તમને 12 વાગે તો કઈ વાંધો નહીં, તમને don't worry.
આજે જાગે, કાલે તો ના, અહીંયા તો ના ઊંઘ આવે મોડે.
કોઈકના ઘરે ના આવે હે ને.
એવું નહીં, આમ ધ્યાન એવું રે, આમ ઉઠી જાવ, ઉઠી જાવ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમને બેન ઊંઘ આવી ગઈ હતી આજે?
હા, આવી ગઈ હતી.
ખેંચમ ખેંચી કરી હતી કે ઓકે હતું આજની નાઇટ?
ના.
નો ઝઘડો?
હા.
કાલથી થયો તો આવ્યા પછી થયો જ નથી કઈ વખત બંનેને.
નથી.
હું કંઈ ઘણું ઇમ્પ્રુવમેન્ટ કહેવાય છે તમારું બંનેનું, હે ને? અહીંયા તો હવે મને લિસન કરવા માંડ્યો છે હવે. મેં એને કીધું, મેં તને શું કીધું યાર?
તમે પાસે આવવાનું વખત થાય.
હા હા છે, ડીલ ન કરતો હવે. આપણે બંને ભેગા મળીને ડીલ કરશું. એ શું ખાવું છે છોકરા? થેપલા ચાલશે?
હમ.
કાહન, તને થેપલું?
હા.
હું જોઈશ તું કેટલું ખાય છે. તમારે નહીં ચાલે કે ચાલે?
છે.
ડિમાન્ડ તમારી જ છે એટલે હું
એકાદ બે ખાવું.
પેટ ભરાઈ ગયા પછી આમ કે નહીં તો રેડી થાવ ત્યાં હું રેડી રાખું.
હાલો, ચા બાથરૂમ ખાલી.
હા, અને એને તને સુખડી ભાવી હતી લાસ્ટ ટાઈમ મેં તારે ઘરે બનાવી હતી, તો તારા માટે થોડીક સુખડી બી બનાવવાની છું. ઓકે, તું તો મારી સામું ન જોતો એટલો તું આમ મોબાઈલમાં તમે બંને એમ તલ્લીન થઈ ગયા છો ને આઈપેડમાં બંને એક સાથે ગેમ રમો છો તમે?
નહીં, ગેમ નથી રમતો, હું ગેમ રમું છું.
તાર મમ્મા આવે ને પછી ફોન મૂકી દેજો, ઓકે? એ ના પાડી છે. હે
મેં લીધી.
કયું મૂવી જો છો?
હેરી પોટર.
તેવું તો જોયું કે બીજી વખત?
પહેલી વખત.
તારે વાંચવી છે હેરી પોટરની બુક્સ?
મને નહીં ખબર પડતી એમાં.
વાંચ તો પછી પડે સમજ તને.
મેં ટ્રાય કરેલી, મને નહીં ખબર પડતી.
બહુ ડિફિકલ્ટ છે.
સમજ નહીં.
કઈ ડિફિકલ્ટ તો ના હોય, પણ વાંચવાનો શોખ ના હોય એટલે.
સ્ટોરી એને ખબર, અને કંટાળો આવે.
બાકી તો સમજ પડે, કંટાળો આવતો હોય. ઊંઘાઈ ગઈ હતી નિકુંજભાઈ?
ફૂલ હો, ખબર જ નહીં પડી ખબર ક્યારે પડી ગઈ.
રૂપા, તને?
આવી ગઈ હતી.
હા હા, બરાબર. રાજેશ, તમને પૂછવાનું જ ના હોય, બાજુવાળાને પૂછવાનું હોય.
એ તો ચાલુમાં જ બે ત્રણ એમના ઊંઘ લઈ લીધી હતી નાની નાની.
એનું હોય જ એવું, એ રાતના તમને સવાર ત્યાં ને ત્યાં વગાડી દઈએ, પણ એને વચ્ચે વચ્ચે પાવર નેપ થતા જાય.
હમ.
મને દઈ આમ તો.
ચલો, થેપલા ને દહીં ચા ખાવા. ચા કેવી બની રાજેશ?
સારી છે.
પેંડા જેવી થઈ ગઈ છે લગભગ, એટલીસ્ટ કેટલી કલાક જેવી થઈ છે કે નહીં?
એટલી એટલી પકાઈ, એટલી પકાઈ તો અડધી થઈ ગઈ.
અડધી થઈ ગઈ.
પાકી હારી થઈ ગઈ.
હા. હિયાન, આજ તને શું કહે કે ખાતા ખાતા ટીવી જોવા મળ્યું,
આવી ગયું.
આવી ગયો.
બાકી અંકલ તને કોઈ ના જોવા દે.
તો અહીંયા આને ના જોવા દેવાય રાજુભાઈ.
આજે એના માટે એક બેનિફિટ થઈ ગયો કે ટીવીનું રિમોટ ખોવાઈ ગયું અને પોઝ નથી થતું એમ કા રહ્યું હિયાન?
પોઝ નથી થતું, ફોરવર્ડ નથી થતું. નહીં તો હાલો બંધ કરી અને પાછું ચાલુ કરીને ફોરવર્ડ કરી દઈએ.
અને પછી ફોરવર્ડ કરી દો. હમ.
શું?
તમે ખાવા હોય.
મને ચલો બધા સુખડી ખાવા. હવે મને બધા કહેશે કે તમે રેસીપી આપો, પણ ભૂલાઈ ગયું વાતું વાતુમાં જ તે રેસીપી આપવાની. કેમ અને આજે પાછું રૂટીન કેવું, રૂપાને એ લોકો ગયા છે એમના દિયરના ઘરે,
ત્યાંથી એ લોકો મંદિર આવશે.
ત્યાં મંદિરે મળશે ને આપણે આજે એક નહીં, એક નહીં પણ બે બર્થડે પાર્ટીમાં જઈને આવશું મંદિરે જઈને.
હા, બેની ભેગી છે ને.
આ બેની ભેગી છે, નીજ અને વર્ણીની. એટલે આપણે મંદિરે મળશું એ લોકોને. બર્થડે પાર્ટીમાં ખબર નહીં, હજી તો સેટઅપ કરતા હશે ત્યાં આપણે.
એના 5 વાગ્યાનો ટાઈમ હતો, સેટઅપ ચાલુ થઈ ગયું હશે બધું.
ચાલુ થઈ ગયું છે. આ 6 વાગ્યા કેમ?
જો અહીંયા જ ક્યાંક છે આ જે છે ને.
ઓકે, નજીકમાં જ છે એમ ને?
પાર્કિંગ ક્યાં હશે? અહીંયા હશે.
લાગે તો છે પાર્કિંગ અંદર હોય એવું. હા છે, પણ બહુ મોટું નથી પાર્કિંગ. નાનું છે.
આ કોની ગાડી છે?
ઓ તો ત્યાં નજીકમાં જ છે. આ નહીં, વર્ણીની. યાર આપણે પાછા રિવર્સમાં નીકળી જઈશું.
નીકળશે ખરી આપણે?
આપણી પાછળ કોઈક ન મૂકે તો ચાલે એમ.
એ તો અંદર વાળા જ હશે ને કોક. હાલ.
ઓહો, આ તો બર્થડે ડેકોરેશન બધું થઈ ગયું. તું શું કરે છે હીરવા? નર્સરી લાગે છે યા. ઓ જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હા હા, એવું સાંભળ્યું છે કે આજે તમે બધું કુકિંગ કર્યું છે. રાધી મને કહેતી હતી આજે એ કે સસરા બધું બનાવવાના છે એ કે.
હવે તમે લાવ્યો નો
હે,
લાવ્યું હજી તો ઈ નહીં વણેલા ગાંઠિયા.
એ પણ ફાવે તમને?
હા.
તો હા હા,
કે કાકા
એ શું બનાવ્યું એમણે? કઢી,
કઢી છે આ જો ગુલાબ.
ગુલાબજાંબુ. ઓહો. હમ હમ હમ.
આય વિશાલ, તુષારબેન કે ચાટ મસાલો ક્યાં?
જગ્યા કેમી આપણને આ છે ફાઈન એમ. કોને જોઈએ છે આને? Happy birthday Nij અને happy birthday Varni. Thank you.
એક જ બધા સામે જો. લા સ્માઈલ તો આપો કઈ હવે.
સેમ કાલ ખાધું હતું ને એ જ મેન્યુ છે આપણે આજે. કેવું છે ફૂડ? રાધીના સસરાએ બધું બનાવ્યું છે આજે.
બધે મસ્ત.
એ ટીચર, ક્રીવાને સરખું શીખવાડજો, ઓકે? બધા શેપ ને બધું શીખવાડી દેજે, સ્ક્વેર, રાઉન્ડ ને ટ્રાયેંગલ ને, ઓકે? આ બધા. બાય. સારું, ચલ રાધી, બાય.
આવજો ભાભી.
હા.
ટાઈમે આવી ગયા અને હાજરી આપી અમને બહુ
તો પછી હા.
બહુ ગમ્યું.
હમ.
ભૂમિ આવતો ખરા. હાલો, આવી જાઓ. જય સ્વામિનારાયણ.
હા હા હા.
ચાલો ભાભી, આવતા રહેજો.
ચલો, હા, આવજો.
ઓ, thank you.
બીએપીએસમાં આવી ગયા છીએ. આજે ફર્સ્ટ ટાઈમ છે ને ફાયરવર્ક દિવાળીનો આ બીએપીએસમાં.
હા, ફર્સ્ટ ટાઈમ.
અહીંયા લંડનમાં હોય છે, નિઝડેનમાં આપણે જતા, પણ લેસ્ટરમાં ફર્સ્ટ ટાઈમ છે.
હમ. આપણે કાઉન્સિલનું નથી ને આ વખતે, એટલે અહીંયા રાખ્યું છે આ લોકોએ.
હમ હમ. બરાબર. હમ હમ.
Fireworks that we never believed was going to happen to Bhagwan Ram, Bhagwan Swaminarayan grace is happening.
ready બધા firework માટે?
The spirit of Diwali lives through all of you.
ફૂલ થઈ ગયું ground આમ તો.
Diwali.
જતરા છે, રૂપાન લઈ આવો. અહીંયા ક્યાંક છે. છત્રી લઈને આજે આપણે.
મજા આવી રૂપા?
હા, મજા આવી હો વરસાદમાં.
મજા આવી યાર?
હા.
મને કે નિકુંજભાઈ તો જ્યાં પાર્કિંગ કરશે ત્યાંથી ને ઊભો ઊભો જોઈશે હવે.
વરસાદની મજા આવે. મેં તો અડધું એમ જ જોયું, ગાડીમાં ઉભો રહ્યો ને અને આની પાછળથી દેખાતું.
વરસાદ તો કઈ મારું કામ એમ કઉ છું.
એક કામ કરો, ફૂડ કોર્ટમાં જવું છે?
હા, ફૂડ કોર્ટમાં જવું હોય તો જઈએ, મને તો કઈ. રૂપાના રાજુભાઈ ખોવાઈ ગયા એમ.
હા, ખોવાઈ ગયા રાજુ.
હા, મજા આવી રૂપા?
બહુ મજા આવી.
મને બહુ મજા આવી. મારું ફેવરેટ ફાયર.
અમે એક્ઝિટ બાજુ જતા હતા, તમે એકલા જ છો ત્યાં ગયા.
ફૂડ કોર્ટમાં ગયા?
ફૂડ કોર્ટ બાજુ, ફૂડ કોર્ટ બાજુ
ત્યાં નથી જવું. ફૂડ કોર્ટમાં આવું જ કોઈને એમાં વરસાદમાં ક્યાં હવે પલળવું? ત્યાં બહાર નીકળીએ.
ડોમ છે, હાલો ડોમ છે ઇન્ડોર.
હાલો,
રાજુભાઈ મળી ગયા આ બાજુ. રાજુભાઈ, આ બાજુ, આ બાજુ રાજુભાઈ.
મળી ગયા? ક્યાં છે? ખોવાઈ ગયા તા,
હે,
ખોવાઈ ગયા હતા, ખોવાયેલ મળી ગયા છે.
ખોવાઈ ગયા તા, મળી ગયા હવે.
ચલો આ બાજુ.
હા હા, બહુ પબ્લિક છે યાર.
ભાઈ, આમાં ક્યાં હરિયો બહાર નીકળ્યો છે?
હા, એ અંદર જ થોડું કાઢીને આમાં અંદર જ જવા દેવું પાછું. વાંધો નહીં, ભલે અત્યારે અંદર ના રહે.
એનું કરો રિપેરિંગ, પછી કર દો. કઈ લેવું છે રૂપા? હા હા, ઓકે. મેઇન ઓકે, ખાવાનું ત્યાં લાગે છે ફૂડ કોર્ટમાં. સારો ટેન્ટ છે જો.
I said you come with me and
Rajesh, તમે જગ્યા રાખી છે ખાવાની કઈ?
નહીં, પણ ચાલો કરી લેવું થોડીક.
પબ્લિક એન્જોય કરે છે બધું ખાવાનું. રૂપા, તું કઈ ખાઈશ આજે? શું ખવડાવો છો?
ચીલી પનીર કે એવું કઈ ખાવું તારે?
આને પૂછી જોઈએ, ખાશે તો. હા નિયાન, ચીલી પનીર ખાવું તને? તને શું ભાવે છે? તો તું કે અંકલ ને ચાલે, તને જે ખાવું એ આપણે. આ કોકને વાગે ની રૂપા, તને છત્રી.
જગ્યા જ નહીં.
આમાં છે ને એક
આ શું છે?
આલુ પૂરી ચાટ,
પીઝા પાર્ટ છે
આલુ પાપડી ચાટ કે?
પૂરી આલુ પાપડી ચાટ.
અને પીઝા હશે.
ઓકે, હા હા,
પીઝા
પીઝા નો આપો એને, પીઝા નો ફાવશે ટેસ્ટ એને. તું એકાદ રૂપા ખા.
અરે, મને જગ્યા જ નહીં. ફૂલ ગરમ પકોડી ખાઈ
ખા ખા.
આ ક્રિસ્પી ભજીયા
ભજીયા છે ને પાછળના ભાગમાં છે.
Chilli chips, pizza, pizza ખા લેંગે.
તમારે લેવું પડે.
મજા આવે પીવાની હે? કેમ તું નહીં પીત રૂપા?
કાલે જ વળી આમ બોલું.
હા હા કરવું હોય તો કઈ ટ્રાય સારું છે, જીરાવાળું ફાઇન છે.
ઓલા ગેસ થાય.
ચલો, હા, બાય, હેપી દિવાળી. સારું, ચલો.
જય સ્વામિનારાયણ, હેપી દિવાળી અને હેપી ન્યુ યર. ચાલો, happy new year, happy Diwali.
હા હા
લે, તું રૂપાને કર દે. હા, તું કેમ બાકી રહી જાય, jealous girl?
Happy Diwali, happy new year.
Happy Diwali, happy new year, happy Diwali.
Happy Diwali, happy new year.
હા, ના, તમારું શું કે બહુ ફેવરિટ છોકરો થઈ ગયો છે હવે હું છે ને.
તો છે ને, નેક્સ્ટ વીક રોકાવા આવજો.
વેકેશન પડશે એવો જ તું રોકાવા આવવાનો છો ને?
હા, next week.
રજા પડે ને ત્યારે, ઓકે? તારી જ્યારે વેકેશન પડે ને ત્યારે, નેક્સ્ટ ટુ
શુક્રવારે જ આવી જાજે.
Next week.